રાધનપુર રેલવે સ્ટેશન નજીક આવેલ ઐતિહાસિક રામેશ્વર મહાદેવ મંદિરના નવીનીકરણ માટે કાર્ય શરૂ રાધનપુર રેલવે સ્ટેશન નજીક આવેલ ઐતિહાસિક રામેશ્વર મહાદેવ મંદિરના નવીનીકરણ માટે કાર્ય શરૂ રાધનપુર રેલવે સ્ટેશન નજીક આવેલું વર્ષો જૂનું અને ઐતિહાસિક મહત્વ ધરાવતું રામેશ્વર મહાદેવ મંદિર હવે નવી કળામાં શણગારાશે મંદિરના નવ નિર્માણ અને સુધારણા માટે કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ મંદિર રાધનપુરના ધર્મપ્રેમી નાગરિકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે હવે મંદિરને વધુ સુવ્યવસ્થિત સજજ અને ભવ્ય બનાવવાનો ઉદ્દેશ્ય રાખીને લોક સહભાગિતાથી કાર્ય શરૂ થયું છે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક સેવાભાવી લોકો તરફથી તમામ ધર્મપ્રેમી જનતાને વિનંતી કરવામાં આવે છે કે આ પૂર્ણ કાર્યમાં યથાશક્તિ સહયોગ આપી ભવિષ્યની પેઢી માટે આ ઐતિહાસિક મંદિરને ભવ્ય મનાવામાં મદદરૂપ બનવા અપીલ કરાઈ હું રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવમાં રહું છું ઘણા વર્ષોથી રહું છું અને હવે મંદિર બહુ જૂનું થયું છે એટલે મંદિર પાડીએ છીએ અને સાથ સહકાર રેલવે સ્ટેશનવાળા વધતા બાર ગામના ગામના સર્વે સાથ મળીને આપણે રેલવે સ્ટેશનનો મેળો આવે છે દર સો શ્રવાણ માસે સોમવારના દિવસે બીજા સોમવારે આપણે મેળો ભરાય છે હવે મેળો તો બધા આનંદ ભર આવજો અને આ કામમાં મદદ કરજો બોલો રામેશ્વર મહાદેવની તમારું નામ મારું નામ ભરતપુરી બાપુ ભરતપુરી જાલમપુરી ગૌસ્વામી રાધનપુર રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવનું મંદિર અત્યારે રહું છું રાધનપુર રામાપીરના મંદિરમાં બોલો રામાપીર ની મારું નામ વીરાજી રેલવે સ્ટેશન રાધનપુર રહીએ છીએ આ રામેશ્વર મહાદેવ શંકર ભગવાન બહુ ભવ્ય અને જૂનું જાણીતું મંદિર છે અને અહીંયા આનું જે અત્યારે નવ નિર્માણ કરવાનું છે તો એમાં બધા ગામના લોકો સાથ સહયોગ આપશો એ જ અમારી નમ્ર અપીલ છે શું નામ તમારું વિરાજી રાધનપુરની રેલવે સ્ટેશનની અંદર આ રામેશ્વર મહાદેવનું મંદિર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે શ્રાવણ માસની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર બીજા સોમવારે અહીં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે રાધનપુર અને આજુબાજુ ગામડાની શ્રદ્ધાળુઓ મોટી હજારોની સંખ્યામાં અહીં ઉમટી પડે છે પરંતુ અત્યારે આ રામેશ્વર મહાદેવનું મંદિર જર્જિત થઈ જ હોવાથી એમનો ફિરથી નિર્માણનું કામ શરૂ કરવામાં આવેલ હોવાથી શ્રાવણ મા નજીક આવેલ હોવાથી અહીં રાધનપુર રેલવે સ્ટેશનના સ્ટાફની વાત કરીએ તો ઇએન સાહેબ વતા પીડબલ્યુ આઈડબલ્યુ અને ઇએન સા વતા આરપીએફ જીઆરપી બધા સ્ટાફનો અમને સાથ સહયોગ ફૂલ મળી રહ્યો છે પરંતુ આ શ્રાવણ માસ નજીક આવતો હોવાથી હવે પંદર વીસ દિવસ જ બાકી છે માટે વધુ સાથ સહયોગની અપેક્ષા એમની પાસેથી રાખીએ છીએ અને રિટાયર્ડ કોલાણી અને આજુબાજુ અમારા ગામના લોકો અને આગેવાનોને પણ નમ્ર વિનંતી છે કે આગળ પડીને ભાગ લે અને આ મંદિરનું કામ શ્રાવણ માસના બીજા સોમવાર સુધી પૂર્ણ થાય એવી અપેક્ષા બધા જોડેથી રાખીએ છીએ